માં બહુચર માતાનું આ સ્થાનક મહેસાણા જિલ્લામાં આવેલ બહુચરાજી ગામે માં બહુચરનું આ સ્થાનક સરકારશ્રી દ્વારા રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. ફરીથી આ મંદિર નવેસરથી બનાવવાની યોજના સરકારમાં મુકાયેલી છે. વિશાળ પરિસર, અતિ સુંદર જૂનો પુરાણો ગેટ. અહીં આવતા માઈ ભક્તો ખૂબ ઉત્સાહપૂર્વક ભજન, માતાજીના ગરબા કરી રહ્યા છે. માતાજીનું પરિસર અતિ પવિત્ર જગ્યા છે. આજે પૂનમ હોવાથી સવારે ખૂબ ભીડ અહીંયા જોવા મળતી હતી. સાંજે ભીડ પ્રમાણમાં ઓછી છે, જેના કારણે ખૂબ સારા દર્શન માતાજીના થઈ રહ્યા છે. સામે ધજા નીચે માતાજીનું મૂળ સ્થાનક વરખડીના ઝાડ નીચે જૂનું સ્થાનક આવેલું છે. ભક્તો ખૂબ શાંતિપૂર્વક દર્શન કરે છે. મંદિરની બિલકુલ સામે વલ્લભ ભટ્ટનું સ્થાન આવેલું છે. મંદિર પરિસરમાં આવવા જવા માટે મહેસાણાથી, પાટણથી બસની સુવિધા અને પ્રાઇવેટ સુવિધા ખૂબ જ જોવા મળે છે. અહીંયા રાત્રે માતાજીની પાલખી નીકળતી હોય છે. માતાજીની પાલખીના દર્શન કરવા માટે પણ ઘણા હરિભક્તો અહીંયા આવતા હોય છે. મંદિરનો જૂનો મુખ્ય દ્વાર અને મુખ્ય રોડથી નાની એવી બજાર આપ સૌ જોઈ રહ્યા છો. નવું બાંધકામ શરૂઆત છે. કોતરણી કામ કરેલા સરસ મજાના ગેટ બનાવવાનું ભવિષ્યમાં આયોજન છે. આપ સૌ જે બાવન શક્તિપીઠો છે એ શક્તિપીઠ જેવું જ આ પરિસર બનવા જઈ રહ્યું છે. દૂર દૂરથી માતાજીની આસ્થા લઈને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવતા હોય છે. આજે પૂનમ હોવાના કારણે માનવ મહેરામણ સવારથી મોડી રાત સુધી ચાલુ રહેશે. આવનાર દર્શનાર્થી પોતાના બૂટ ચપ્પલ સારી રીતે મૂકી શકે એ માટેની વ્યવસ્થા છે. પરિસરમાં ક્યાંય કોઈને નડે નહીં એવા પ્રકારનું વ્યવસ્થા ગોઠવેલી છે. બહારના ભાગમાં સ્ટીલનું રેલિંગ બનાવ્યું છે, જેના કારણે ભક્તો વધી જાય તો ભક્તો સરળતાપૂર્વક દર્શન કરી શકે. જૂનું મંદિર તોડીને નવું મંદિર બનાવ્યું છે, જેના કારણે સરળતાપૂર્વક માતાજીના દર્શન કરી શકાય છે. નીચે ગ્રાઉન્ડમાં મોટી સ્ક્રીન મૂકેલી છે, જેના કારણે ભક્તો અહીંયા દર્શન માતાજીના ખૂબ સરસ રીતે કરી શકે છે. બહુચર માતાજીમાં દાન આપવું હોય કે બીજી કોઈ વ્યવસ્થા હોય તો એના માટે બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટની ઓફિસ મંદિરની બિલકુલ પરિસરમાં સામે જ આવેલી છે. સામે જે દેખાય છે એ સો વર્ષ જૂનું બાંધકામ, જે એની બાંધણી છે એ જોતાં આપણને દેખાઈ રહ્યું છે. પરિસર મંદિર ઘણી બધી વખત નવેસરથી બનાવવામાં આવ્યું. ફરી પાછું વર્તમાન સરકારે બીડું ઝડપ્યું છે અને ખૂબ સારું પરિસર બને એ માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. આપ સૌનો આભાર. બહુચર માતા પરિસર નવેસરથી રિકન્સ્ટ્રક્શન કરવાનું છે, જેમાં કેટલુંક કન્સ્ટ્રક્શન સુંદર મજાનું એડવાન્સમાં કરેલું છે. ખૂબ વિશાળ પરિસર બનવા જઈ રહ્યું છે. એક બાજુ રો મટીરિયલ આવીને પડ્યું છે, બીજી બાજુ બાંધકામ ચાલુ છે.
તૈયાર થઈને અનેક શિલાઓ ગોઠવવાની રાહ જોઈને અહીંયા પડી છે. આપ સૌ જોઈ શકો છો, અનેક શિલાઓ સતત આ પરિસરમાં જોવા મળી રહી છે. મંદિર પરિસરની બહારના ભાગમાં મંદિરથી મુખ્ય રોડ ઉપર આવતા અહીંયા બે બાજુ રસ્તા જાય છે. એક રસ્તો વિરમગામ બાજુ, દસાડા આગળ પાટડી, અને બીજો રસ્તો.